સંત શ્રી સંધ્યાગીરી બાપુ સંસ્કૃત વેદ વિદ્યાલય સામખિયાળીમાં સંસ્થાના અધ્યક્ષ પરમ પૂજ્ય ભક્તિગીરી બાપુ દ્વારા પરમ પૂજ્ય બ્રહ્મલીન જગદીશચૈતન્ય સરસ્વતીજી બાપુનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ, ષોડશી ભંડારો, બ્રહ્મભોજન તથા નૂતન છાત્રાલય બિલ્ડિંગનું શિલાન્યાસ સંસ્થાના ટ્રસ્ટીઓ સુરેશભાઈ ગુપ્તા તથા બાબુભાઈ હુંબલે સંત મહંતો સાથે કચ્છ જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહ જાડેજા તેમજ અન્ય રાજકીય તથા સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.